Yeah, good afternoon friends. સાત વિડીયોઝની, સાત વિષયની અલગ અલગ શ્રેણી આવશે, એનો આ પહેલો પાર્ટ છે. દરેકને મોકલવાનું ભૂલતા નહીં, અને એમાં પણ ખાસ કરીને જે લોકો આઈપી મિશનનું બેકગ્રાઉન્ડ ધરાવે છે એમણે આ બાબત જાણવી અત્યંત આવશ્યક અને મહત્વની છે. એટલે તમને આ ભાર દઈને કહું છું, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા જેવી લાગે તો સબસ્ક્રાઈબ બી કરજો, રાઈટ? પણ મારી ચેનલને તમે લાઈક કરશો, પોસ્ટ કરશો કશું, હા, તો પાછળ પાછળ બીજા આવશે, ફોન કરશે તમને, કેમ તમે આની ચેનલ સબસ્ક્રાઈબ કરો છો ને લાઈક કરો છો? જવાબ આપવા માટે પ્રભુ તમને પુષ્કળ કૃપા આપશે, સહાય કરશે, રાઈટ? ઓકે, મુખ્ય વાત પર આવીએ. મુખ્ય વાત તો એ છે કે હમણાં થોડા દિવસ પહેલાં જ યુથ ફેસ્ટિવલ થયો, રાઈટ? CNI NGOનો યુથ ફેસ્ટિવલ બે હજાર પચીસનો થયો, રાઈટ? અને તમે જોયું હશે એ યુથ ફેસ્ટિવલનો એક વિડીયો હમણાં બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયને મૂક્યો, અને એમાં ધ્યાનથી તમે સાંભળ્યું હોય તો એમાં બે મહત્વની બાબતો આંખે ઉડીને વળગતી હતી. એક કે અલગ અલગ રાજ્યના બિશપ એમણે પણ એમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું ને એ લોકો આવ્યા હતા. મફત તો નહીં આવ્યા હોય, આમંત્રણ મોકલવું પડ્યું હશે, ટિકિટો મોકલવી પડી હશે ત્યારે આવ્યા હશે, રાઈટ? અને અહીંની ભવ્યાતિ ભવ્ય બાબતો એમણે જોઈ હશે, માનવ મહેરામણ જેને શબ્દ વાપરીએ એવું કંઈક જોયું હશે એમણે. We don't know એની પાછળનો ઇન્ટેન્સ શું છે, પણ ખરો ઇન્ટેન્સ જે છે ને એ હવે હું તમને કહું છું, રાઈટ? ખરો ઇન્ટેન્સ જે છે એ તો એ છે કે એ વિડીયોની અંદર બીજી એક જાહેરાત કરવામાં આવી હતી, અને એ જાહેરાત તો શું હતી કે અહીંથી આપણે ગુજરાતમાંથી પંદર જણા એ સિનડની કંઈક અધિવેશન છે એમાં જવાના છે. તો પ્રશ્ન થાય, પંદર જણા એમના ખર્ચે જશે? કોઈ એમના ખર્ચે ના જાય, સમજો છો ને? હા, શેના માટે જશે? તો કે સિનડનું કંઈક અધિવેશન છે. હવે એ અધિવેશનમાં મને ખ્યાલ છે ત્યાં સુધી, રાઈટ, મોડરેટર સિનડના, CNI સિનડના મોડરેટર બદલાવાના છે. અને હવે કોણ આવશે મોડરેટર તરીકે ખબર તમને? બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયન મોડરેટર બનવાના છે. હા, અને એટલે એ હવે ત્યાં જઈ રહ્યા છે. બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયન બિશપ બન્યા ત્યારે બહુ બધી લાહણી થઈ હતી. લાહણી શબ્દ વાપરું છું, રાજ્ય કક્ષાનું હતું એ તો, આ તો નેશનલ કક્ષાનું છે, એટલે મોટી લાહણીઓ થશે ત્યાં ગાડી તો, એટલે મોટા વહીવટો કરવા પડશે. સમજો છો ને હું જે કહું છું એ? તો શું એમના ઘરેથી લાયા હશે? વાલાઓ, ઈશ્વરના નામે જે નિર્દોષ ચર્ચ સભ્યો દાન આપે છે, અર્પણો આપે છે, હમ એમનો સમય આપે છે, તમે જે તે ચર્ચની વ્યવસ્થામાં સેવાઓ આપતા હશો, હે, તમારી પાસે જે ટેલેન્ટ છે, લીડરશીપનું ટેલેન્ટ છે કે ગાવાનું ટેલેન્ટ છે, ગીતો ગાવાનું, કે પછી મ્યુઝિક વગાડવાનું ટેલેન્ટ છે, કે એડમિનિસ્ટ્રેશનનું ટેલેન્ટ છે, કે બીજાને ઉત્તેજન આપવાનું ટેલેન્ટ છે, કે પ્રાર્થના માટેનો તમને બોજ છે, આ બધાનો, આ બધી સેવાઓનો મિસયુઝ કરવામાં આવી રહ્યો છે. એ એમનું ચિત્ર મોટું કરી રહ્યા છે, એમની ઇમેજ મોટી કરી રહ્યા છે. આ લાણી એ આ દાન અને અર્પણો જે આપણે આપીએ છીએ, રાઈટ, એની થવાની છે. ક્યાં? નેશનલ પર. હવે નાની સુની તો હશે નહીં. અને એમાં પણ એમના જે ખાસ ખાસ મિત્ર છે, બધું જાણે. જો બાળકોને આ બધી જ ખબર છે, પાસ્ટોરેટ કમિટીના સભ્યોને આ બધી જ ખબર છે, પણ બધા કીપ મમ છે. કેમ? કારણ કે અમારા સાહેબ મોડરેટર બનવાના છે. અને બીજા એમના ખાસ મિત્ર જે અત્યારે સીએનઆઈ ડાયોસિસના ખજાનજી છે, ટ્રેઝરર છે, વહીવટદાર પણ છે, એમની પાસે તો બહુ બધી જવાબદારીઓ છે. અને એ તો ખાસા છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ બધું ઉલેટવામાં અને ભેગું કરવામાં જ લાગેલા છે. કેમ? કારણ કે મારા મિત્રને ત્યાં મોડરેટર બને, એની આંગળી પકડીને હું બી પાછળ પાછળ તો જઈશ ને જ ઉપર, મને પ્રમોશન તો મળવું જ જોઈએ ને, રાઈટ? આ બધા સેટિંગ ચાલી રહ્યા છે. કોઈ સેવા નથી કરતું, કોઈ સેવા. સેવા ક્યારે થાય? સેવા ક્યારે થાય? જ્યારે તમે સંપૂર્ણ ઈશ્વર પર આધીન હો ત્યારે સેવા થાય. આમાંના એકને બી તમે કહી જુઓ કે તમારા પૈસે તમે અઠવાડિયું ચલાવી જુઓ, જો પછી કેવા ફાંફા પડે છે એમને. હા, અને એટલે વાલાઓ, આ બહુ ગંદી રમત રમાઈ રહી છે, ગંદી રમત. યા જેમ પેલી ગુજરાતની જોડી એટલે મોદી શાહની જોડી છે ને, એવી રીતે ધાર્મિક રીતે મેન્યુપ્યુલેટ કરવાની જો જોડી છે તો બિશપ સાહેબને એમના મિત્ર મેહુલભાઈની આ જોડી છે. અને બધા કારસ્તાન ગોઠવાયેલા છે. કેમ? કારણ કે એ વિડીયોની અંદર પછી બીજી એક વાત કરવામાં આવી હતી અને બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયન નામ સહિત વારંવાર રિપીટ કરતા હતા છેલ્લે, રાઈટ? કોનું નામ હતું? તો કે રેવરન્ડ સંજય માલવિયાની જવાબદારી, સંજય માલવિયાની જવાબદારી, સંજય માલવિયાની જવાબદારી, રાઈટ? એટલે બિશપ જશે ઉપર મોડરેટર બનવા, તો ગુજરાતના બિશપ કોણ બનશે? સંજય માલવિયા. મેં ઘણું બધું પહેલાં કહી દીધું છે એ સંદર્ભે, બરાબર? અને હું તો બેબાક કહીશ, એમને જે સ્ટેપ લેવા હોય, જે સમજવું હોય, જે કહેવું હોય એ મને ઈશ્વરનો આત્મા કહે છે, એટલે મારે સ્પષ્ટ કહેવાનું છે. જેને કાન છે એ સાંભળે અને જેને હૃદયને મન છે એ હૃદયથી વિચારે, લાગણીથી વિચારે, રાઈટ? કે આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ કે માણસને પ્રેમ કરીએ, કરીએ છીએ કે માણસની સેવા કરીએ છીએ?
ઈશ્વરની સેવા.
રાઈટ? અને આ મારું ખુલ્લું આહવાન છે તમને કે ઈશ્વરને માટે ઊભા રહેશો તો ઈશ્વર આશીર્વાદ આપશે. બાકી તો એ એડોલ્ફ હિટલર ખોવાઈ ગયો જર્મનીનો, ખોવાઈ જઈશું. એ મુસોલોની ખોવાઈ ગયો, ખોવાઈ જઈશું. એ લોખંડી સ્ત્રી ઇન્દિરા ગાંધી એના સમયે આવીને એના સમયે જતા રહ્યા. દરેકે જવાનું છે, કોઈ અમરપટ્ટો લઈને નથી આવ્યું. પણ મને સોંપેલું, ઈશ્વરે જે સોંપેલું કામ મને સોંપ્યું છે એ હું ઈશ્વરને વિશ્વાસુ રહીને કરું છું કે નહીં એ અગત્યનું છે. કારણ કે ઈશ્વરે તો સ્પષ્ટ કીધું છે વચનોની અંદર, બરાબર, કે મારું નામ લઈને તો ઘણા આવશે અને પછી છેલ્લા દાડે મને પ્રભુ પ્રભુ કરશે, પણ ત્યારે મારે તેને કહેવું પડશે કે હું એ મેં તને ઓળખ્યો નહીં, મેં તને ઓળખ્યો નહીં. આ કોઈ નહીં કહે. આ જે વિષય મેં તમને અત્યારે કીધો, નેક્સ્ટ બીજા છ એપિસોડ આવશે, વિડીયોઝ આવશે, એ બધામાં એક એક અલગ અલગ વિષય હશે અને એ, એ નગ્ન વાસ્તવિકતા હશે, આજની મંડળીની નગ્ન વાસ્તવિકતા હશે, રાઈટ? એમાંથી જો બહાર નીકળવું છે તો જે ગેરકાયદેસર છે, જે ગેરકાનૂની છે, રાઈટ, અને જે લોકોને અંધ બનાવી રહ્યા છે, રાઈટ, જે લોકોને ઉલ્લુ પટાઈ રહ્યા છે, બરાબર, એમને ખુલ્લા પાડવા માટે આ કરવું જ પડશે કે જેથી તમે જે અધિકારિક છે, જે કાનૂની છે, રાઈટ, જે કાયદાકીય છે, શું તો કે ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભા કાયદાકીય છે, એ જ આઈપી મિશન જે હતું એ જ ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભા છે. બાળકો બધું જાણે છે, પાસ્ટોરેટ કમિટી બધું જાણે છે, પણ બધા ચૂપ છે. કેમ? કારણ કે જવાબદારી મળે છે ને, પણ એ નથી સમજતા કે એ જવાબદારી રૂપી જે જંજીર બંધાય છે હાથમાં એ ગુલામ બનાવી દે છે, ગુલામ. હમ પ્રભુ કહે છે કે હવે હું તમને ચાકર નથી કહેતો પણ મિત્ર કહું છું. હમ આપણે ગુલામ નથી, આપણે ઈસુના મિત્ર છે. અને જો ઈસુને માટે સ્ટેન્ડ ના લઈ શકીએ તો જીવવું વ્યર્થતાની વ્યર્થતા, સઘળું વ્યર્થ છે, રાઈટ? એટલે આ વિડીયો એ દરેક આઈપી મિશન બેકગ્રાઉન્ડ ધરાવતા વ્યક્તિ સુધી પહોંચવો જ જોઈએ. એની જવાબદારી એ આ વિડીયો જોનાર દરેકની છે. પ્રભુ તમને એ બધી જ બાબતો સમજવા માટે પુષ્કળ કૃપા આપે, સહાય કરે કે છેવાડા સુધી તમે આ વિડીયો મોકલી શકો, રાઈટ? યોગ્ય લાગે તો મારી પોસ્ટને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. May God bless you. Bye bye, take care.